આપ સૌ જાણો જ છો કે જેતપુર પાણીની યોજના તેના અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે અને આ પાઇપલાઇનનું કામ બહુ જ જલ્દી શરૂ થઈ રહ્યું છે. જો હવે આપણે નહીં જાગીએ તો આપણે ક્યારેય નહીં જાગીએ, અને હવે આપણે નહીં જાગીએ તો પોરબંદરનું પતન માટે માત્ર ને માત્ર આપણે જવાબદાર છીએ. આપણી પેઢીઓના પતન માટે માત્ર ને માત્ર આપણે જવાબદાર રહેશું. તો આપણે સૌએ હવે જાગવાની જરૂર છે. મચ્છીમાર ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગ સૌથી વધારે આમાં હેરાન થશે. ઘેડના ખેડૂતો, જો તમને કહેવામાં આવ્યું હોય કે આ પાઇપલાઇન આવશે તો તમારું પાણી તમને હેરાન નહીં કરે, તો આ ખોટી વાત છે. દસ ફૂટ નીચે જ્યારે આ પાઇપલાઇન તૂટશે ત્યારે આપની જમીનો ક્યાં સુધી બંજર થશે તે તમારા ધ્યાનમાં પણ નહીં હોય અને તમારી પેઢી આ વાવવા લાયક નહીં રહે. આ જ રીતે માછીમાર ભાઈઓ પણ કોઈ પણ જગ્યાએ ધંધો એમને નહીં મળે અને આખા ગુજરાતના માછીમારો હેરાન થવાની તૈયારીમાં છે. તો પોરબંદરની દરેક જ્ઞાતિ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો અને ડૉક્ટરો, વકીલો, ઉદ્યોગકારો, એન્જિનિયરો, જેને જેને લાગુ પડતું હોય, પોરબંદરમાં રહેતું નાનામાં નાના બાળકથી માંડીને તમામ લોકોને હવે જાગવાની જરૂર છે. આ અંતર્ગત સેવ પોરબંદર સી દ્વારા એક સ્મશાન યાત્રાનું આયોજન કરવાનું કરવામાં આવેલું છે, જેમાં આ જેતપુર પાણીની આપણે સ્મશાન યાત્રા કાઢીશું અને તેને ઇન્દ્રેશ્વર પાસે એની ચિતામાં આપણે હોમશું. તો આ કાર્યક્રમની અંદર પોરબંદરના તમામ લોકો જોડાય એવી હું આપને વિનંતી કરું છું, કારણ કે આ જોડાણ એ સરકારશ્રીને જગાડશે કે ભાઈ, પોરબંદરના લોકોને આ યોજના નથી ફાવતી. તમારા ઘરમાં પણ તમને જો રોટલી ના ભાવે તો તમારા ઘરનાને કહીને તમે પાછી કાંઈ બીજી વસ્તુ બનાવડાવો છો. તો એ જ રીતે આપણે સરકારશ્રીને જણાવીએ કે તમારી આ રોટલી અમને નથી ફાવતી, તો તમે એના બદલે અમને કંઈક બીજા ઓપ્શન આપો અને અમારા દરિયામાં પાણી ના નાખો. આ તમા આ જે એક કાર્યક્રમ છે તે અંતર્ગત આપણે એક સ્મશાન યાત્રા કાઢવા જઈ રહ્યા છીએ. તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રવિવારે સવારે અગિયાર વાગે નરસંગ ટેકરીથી આ રથ ચાલુ થશે, જેમાં પૂતળું છે તે મળદા સ્વરૂપે આપણે રાખશું અને જેતપુરના પાણી જે બોરમાંથી અને ભાદરમાંથી લીધા છે તેને આપણે દર્શનાર્થે રાખશું અને ત્યાંથી સ્કૂટરની અંદર આપણે સૌ આપણા સ્કૂટર લઈ અને આ યાત્રા ચાલુ કરશું અને એમજી રોડ પાસેના ફુવારા પાસેથી થઈ અને ભાવસિંહજી તરફના રસ્તે હેલ્મેટ સર્કલે જશું. ત્યાંથી આપણે દદુના જીમ બાજુથી સીધા પાછળ ઇન્દ્રેશ્વર બાજુ જઈશું અને ત્યાં સૌ આ અર્થીને કાંધો આપી અને ત્યાં ચિતા ખડકેલી હશે ત્યાં આપણે એનો અંતિમ સંસ્કાર કરશું અને આપણે દરિયાદેવને એક શપથ લેશું કે અમે તને બગડવા નહીં દઈએ. પોરબંદરનો દરિયો અમારી જીવાદોરી છે. સૌ ખેડૂત ભાઈઓને, સૌ માછીમાર ભાઈઓને અને મેં કહ્યું તેમ તમામ સંસ્થાના લોકોને, પોરબંદરનું એક એક વ્યક્તિ આ સ્મશાન યાત્રામાં જોડાય એ હું આપ સૌને સેવ પોરબંદર સી તરફથી વિનંતી કરું છું. હું સતત આપ સૌ સમક્ષ આવતી રહીશ. પ્લીઝ આપ સૌ લોક જાગો, ખેડૂત ભાઈઓ, માછીમાર ભાઈઓ અને તમામ જ્ઞાતિ સંસ્થાઓ. હું તો કહું છું કે તમારા બાળકોને પણ આ શીખવો. ખાસ નવયુવાન અને નવયુવતીઓ તથા બહેનો સ્કૂટર લઈ અને આ રેલીમાં જોડાય. આ કોઈ વિરોધ પ્રદર્શન નથી કે તમે કોઈની આંખે થાશો અને તમારે ડરવાની જરૂર છે. આ શાંતિપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધી જન્મભૂમિને પવિત્ર રાખવા માટે આપણા સૌનું એક પગલું છે અને એ આપણે સરકારશ્રીને કહીએ કે તમે આ માનો. તો આપ સૌને હું હાથ જોડી વિનંતી કરું છું કે આપ આ રેલીમાં જોડાઓ. તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રવિવાર સવારે અગિયાર કલાકે નરસંગ ટેકરી. ખૂબ ખૂબ આભાર.